નમસ્કાર રાજકોટ વાસીઓ, હું URVESH PATEL આપ સૌને એક પવિત્ર કાર્યનું ખૂબ સરસ મજાનું આમંત્રણ આપવા જઈ રહ્યો છું. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે શ્રી સરદાર પટેલ સોશિયલ ગ્રુપ રાજકોટ વેસ્ટ ખૂબ સરસ મોટો બ્લડ ડોનેશન કેમ્પ કરવા જઈ રહ્યું છે. મિત્રો, આ સ્થળ છે સરદાર પટેલ બોર્ડિંગ, મવડી, રાજકોટ ખાતે યોજાવા જઈ રહ્યો છે. ત્યારે આપનું એકનું બ્લડ એ કોઈની જિંદગીની નવી આશા જન્માવી શકે છે. મિત્રો, તો રક્તદાન કરવા માટે અને એકતાનો સંદેશો આપવા માટે આપ સૌને હું લાગણીવશ નિમંત્રણ આપી રહ્યો છું. જય સરદાર, ભારત માતા કી જય. આભાર.